હલો.
હાલો બાપુ.
હો.
શું કરો?
કોણ બોલો?
અમે બોલો બાપડીને ઘરથી.
હા, બોલો.
ક્યાં છો તમે?
લખે પીર શું?
એમ?
હોય.
હારું.
કણે ફોન લગાડી આલી?
ફોન તો હવે લગાડી દે ઘણા.
હે રમેશ?
હે, પોતે દૂધ લેવા ગયા છે હવે.
હા.
હમ.
બોલો.
એટલે હે?
બોલો.
કોણ છે કને?
કોઈ નથી, હું સેટો થતો રહ્યો. શું બીજું?
કીધું બાપડીએ કીધું કે તમારે પૈસા આલો 5000.
હે?
તમારે 5000 રૂપિયા આલો ને આ મીટિંગ ભરાય છે ને આપણે.
હે, શું ભરાય છે?
આ કાલે મીટિંગ નથી ભરાતી?
હા હા.
તે મીટિંગમાં વાત નાખો આપણે પૂજાની કે.
પૂજાની તો અમને નોખવાની છે, હું પથારી ફેરવું પડે.
તાર ને એટલે એમ કે આ બિઝનેસ આ મીટિંગ સવારે પરમદી ભરાય છે ને, સાહેબ ને કહેવાનું.
હા હા.
તમને સોના કોઈને આપણે કેવું નથી, આ અમે મોન બાપથી ને આપણે ત્રણ જણા જાણો.
હું તારા પૈસા લેવું ખરી તે મારું કામ કરવાનું કીધું છે, હું પૈસા લેવું મરી જાઉં તો રજપૂત છું.
તે એમ હા.
ખબર્યું? પૈસા બીજા રમેશ ને આલ્યું, મારો મિત્ર છે. દૂધ લેવા ગયા છે?
હોય, દૂધ લેવા ગયા છે ગામમાં.
બીજું કોણ છે કને?
બીજું તો કને કોઈ નથી.
તો પછી મારું કામ કરવાનું નથી કીધું?
તો પેલી પૂજા દેવરાવો, નકા આલો 5000 રૂપિયા કીધું હાલો.
ના, પૈસા ના લેવું, હું મરી જાઉં તો.
તો પેલી પૂજા દેવરાવો.
ના, કોલે કામ નથી કરવાનું?
પેલી પૂજા દેવરાવો પછી વાત. અમે તો મોરથી નહીં.
શું મોરથી નહીં? હું ગોડી એવો હું બેલી નલાયક છું?
હે?
હું એવો નલાયક છું?
ના ના, નલાયક નહીં, પણ પેલી પૂજા દેવરાવો પછી વાત નથી.
હું આવું અહીંયા આવીશ.
હા, તો વળી આ ગબલો ની ઘરે છે ને તે હમણાં વળી આવે કરે. એને કાકો દૂધ લેવા ગયા છે પણ એ કોમ નથી જોયા, વળી આવશે કરશે તો વળી હોળી એમાં.
એમ?
તારે જ નહીં, એટલે તેથી ફોન કર્યો છે.
હા.
હમ.
હા.
પૂજા દેવરાવો પછી બી વાત તમારે. પેલું તો નહીં.
ગતું નહીં?
ના, પેલું નહીં, પૂજા દેવરાવો તો.
એટલે પેલું કઈ એકાર કરી કોઈ મટી જાય છે ગોડી? અરે રામ.
હમ. ના.
હે?
ના ના, પેલી પૂજા.
પણ હું અસલ અસલ રજપૂત છું તો બીજું નહીં બોલું, મરી દઉં તો અસલ અસલ છું તો.
હા હા.
હવે મારા છોકરા મરી ગયા કે ત્રણે છોકરાની શોકન કો લખાપીની સાક્ષી મળે.
ના ના, પેલી પૂજા દેવરાવો. હા, હવારે પરમદી મીટિંગ છે અને પૂજા દેવરાવો પછી વાત. પૂજા દેવરાયા વાળું કઈ નહીં.
એ કરે નહીં કે પેલો ના પાડે?
ના ના.
તો પેલા કહેતી હતી ને કે કરશે.
ના, પૂજા વાળું કઈ નહીં, પેલી પૂજા ને પછી વાત બધી.
એમ?
હા.
સારું લે.
હવે કીશે ને હવારે મીટિંગમાં?
આવો નાકો તો તારે કઈ થાબડીના ઢાંચા પૂરી જ રહી છે.
હા, તો પૂજા દેવરાવો તો ચો ના.
હા હા.
હમ.
નાકો તો રજપૂત ના કહેવાનો બસ.
હા, તો પૂજા દેવરાવો, સાહેબ ને કહો.
હા.
સાહેબ ને કેવરાવો.
હા હા.
હા, નકા સાહેબ થી વાત કરાવો મને.
હા હા, કરાવો.
હે?
કરાવું.
સાહેબ ને જો વાત કરાવો.
હા હા, સારું.
ચો સાહેબ ચો?
એ તો ઓલું મશીન આઈડે અહીંયા.
સારું તો.
કોણ છે બીજું અહીંયા?
હું તો એકલી છું, પણ ઈ જ્યાં છે અહીંયા ને વળી આ ગબલો છે ને, ગબલો કેતો તો ભાઈ હું આવું હવે ન લેવા, એટલે વળી આવે કરે નકામ વ્યા કરે.
માતાના બીજું શું કે શાંતિ છે?
હે?
બીજું શું શાંતિ છે ને?
હા, બીજી શાંતિ છે. આ હવારે મીટિંગ ભરાય છે, મીટિંગમાં વાત નાખ દો તો.
ઓલો ગાય નો છું એ મને તમે વાત ના કરી તમે?
ગાય નું પણ ઈ તો હવે શું કરે, લઈને જો પરો મુગો રબારી મારે તો આ હોજ હવાર હતી ગાય.
તો પછી એ મને વાત કરવાની હતી ને તારે.
શું વાત કરાવે, મેં કીધું તો કીધું હું બોલાવું ગોમના બોલાવું બોલાવું, પણ પછી કઈ શું છે ને કેવું છે ને ના કેવું.
મારે બાયડી કેટલી ગાય કાઢી લખાપી ના રબારી.
તાર જ નહીં.
એવી તો લાખો ગાયો ભરાય હરી.
તાર લઈને જો મુગો હોજ હવાર હતી અમાર તો.
અરે રામ રામ.
શું કરો?
હા, કા દૂધ લેવા ગયો રમેશ? હાલો.
હાલો.
હાલો, કાર ગયો દૂધ લેવા? હે?
દૂધ લેવા તો વેલા જ છે.
માતાના?
હા, માતાના.
એકલી છે?
એટલે હું તો એકલી થઈ, દૂધ લેવા જ્યાં છે એટલે હવે હમણાં આવતા હશે.
વહેલા હું આવ્યો હતો ત્યાં કોમ થઈ ગયું તાન તો.
ઓય હોય તો ના હોય તો બધા બધા આખા બુવાડામાં બધા રેરમ ફેરમ બધા જ વણિયા ને બધા કેટલા હોય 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 નહીં. તમે મને પૂજા દેવરાવો પછી તમને પછી કોણ મો તા પેલી પૂજા દેવરાવો મને, સાહેબ થી વાત કરાવો ને મને કહો કે હા તો આમ સવારે મીટિંગ છે ને મને આમ દેવરાવો રે 10 દાડા પૂજા.
હે?
પછી વાત.
દેવરાવો. હા.
પછી વાત.
પછી કાયમી?
હો, એક વાર બાપા, કાયમી નહીં. આમ કોઈ ભાડે કરે પછી મારે છોકરાથી છેટું પડવું પડે ને.
ના ના, એક વાર આ તો ઠીક છે, પછી એ તો અવાજ પડી જાય તો ફેર એ કેવું પડે. હવે એક વાર અહીંયા શું ગાહી જાય કે હવે એ તો ફેરે થાય.
હા.
તો બીજું કે?
હારું મેલો, હારું મેલો.
ના, ચાલુ રાખ. શું બીજું?
પણ એ કોઈને દેવરાવો પછી વાત.
ચોકે કીધો એટલે એનો બાપ બીજો ને દેવરાયા ચીડ વાત, બીજું શું? સાંભળ્યું?
હા.
પૂજા દેવરાયા ચીડ કોઈ બી તારી ઈચ્છા પૂરી કરીશ.
હા, તો પૂજા હારું, પેલી પૂજા દેવરાવો ને મને સાહેબ થી વાત કરાવો વળી મને.
હા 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 હા.
અને પૂજા દેવરાવો પછી વાત બીજી.
હા હા, પછી તો આવી જ નહીં આવે.
પછી વાત હો.
ના, વાત શું હે?
હો હો.
પછી શું?
હો, એક ભાઈ ને પાસે નહીં, હદાય નહીં પાસે. જો હવે આ તો નકાવ મારે પાસે વાતોડા ઉડે, મારે ખોટો છોકરો બીજા તરછોડવા પડે.
ના ના, છોકરો તરછોડે
તાર મારે પાસે એવું શું એમ.
એવું હું ના કરું કદી ને ફોન તો કરતી રહેજે.
હો.
હવે નંબર લગાડતા આવડે છે?
નંબર તો હવે આવડે લગાડ, અમે કોક કન લગાડીએ છે, પણ તો એ તો કોક ને કહીશ કે મારે કામ છે મારે પૂજાવતી નું, એટલે નામ લગાડી જાઓ એમ કે અમારે તો એમાંય નહીં ને એવા ખોટા એટલે.
સાચી વાત, સાચી વાત.
આમાં અમે તો બધે ફરવા કરો, અમારે કોઈ કોઈ અમે આવવાની કોઈ પિક્ચરમાં એટલે અહીંયા ખબર અમારે અમે કદી મોડા વેલા અમે તો રો કરો એટલે.
વાત સાચી.
ભલે ગમે તો તો અમારે એવો વેમ જ ના આવે ને આને તો પછી મનખાના ક્ષેત્ર પાવાય નહીં.
વાત સાચી. અને હું આટલું તારું કામ કરું તો પછી મારું કામ કરી?
હમ.
હે?
હોય.
છોકરાની સોગન ખાધે?
છોકરાની સોગન.
એમ?
હા.
તારા બધો ઓરો પરો રાખું ને તો મોન લખો પીર મને અત્યારે એકચ્યુઅલમાં હું લખાપીના દરવાજા આગળ ઊભો છું.
હારો, તો હવારે મીટિંગ ભરાય છે ને?
હવારે ભરાય કે પ્રમદેદી ભરાય કે ઓલેદી ભરાય કે ઝાર ભરાય, તાર મિટિંગમાં હું તારે ખુલાસો કરીને તમને બોલાવ્યો છે. અને મિટિંગમાં નકો તો રજપૂત ન કહેવાનો, પણ પછી
મને પૂજા અમને બધા રાજી થઈ અને પૂજા દેવરાવો રે.
હા, પછી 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 હા ના પછી કે હવે હવે નહીં કરો ટોપું નહીં, પછી નહીં થાય.
હો હો.
હા.
હો.
તો તું પેલા તો કહેતી હતી કે મને કહેતો હું આ ઘરે આવીશ.
અહીંયા ઘરે અહીંયા ના આવરાય ને એટલી ભોંય.
પેલા નથી કે તું કહેતી કે હું આવીશ મારી ઘરે તો કોઈ નથી મારી ઘરે, આમાં કોણ?
અહીંયા એટલી ભોંય ના આવરાય ને, અહીંયા એટલી ભોંય કોક ભાળે કરે તો અત્યારે તમને ખબર નહીં, અહીંયા કને હેડ તો બીજો ભાળે કરે પછી અહીંયા ઓલા વહુ હોય છે આખો દાડો ઘરે.
તો ચો કરશું?
ઈ તો ગોત છે ગમે તો, ઈ તો હું કહીશું, હું ગમે તો હેદના બેદના લેવા નકા ક્ષેત્રે દઈશ, રૂપાન ક્ષેત્રે.
રૂપાન ક્ષેત્રે થાય કરી.
અહીંયા તો ઘણો રોડ અહીંયા ગમે ઈ તો ઈ રહ્યો ઘણો છે. નકા હું દે ઈ ઘરે નહીં હોય તાર ફોન કરશું હું તો ગોમ રાખીને ફોન કરાવશું કે આ ટાણે આ ટાણે એટલે.
હવે અહીંયા ઘરે આવું તો પછી
કોઈ હોય નહીં. કોઈ ના હોય, મારે મોય એકલી હોય હું ઘરે, કોઈ હા મોન ઈતુડો બે હોય, ઈતુડો તો હું ખાઈ જાય ને. ઈ એકમ બે કમ છે ને તાર.
ઈતુડો ઉઠે કરો તો
એકમ બે કમ હોય ને તાર થાય.
હોય, હા, એકમ નો થાય, એકમ નો રમેશ પૂજા રમેશ લેરી એટલે રમેશ તો લખી હોય.
બીજા તો બચા. હા, બીજું શું કે?
હા.
હું કોચ બરો હો પાછું નથી.
હો, તો પૂજા મને દેવરાવો તમારા આ મીટિંગ ભરાય એને દાડે ધીરું બીરું છે ને એ મારે વાઢવાનું હટ કરે કરે ને. તો ધીરાનું કેવાનું કે ઈ તો ધીરું અમારું લેશે, હું ગમે તે મજૂરી કરીને હું ધીરું લેવરાવીશ, ધીરું એનું નહીં બગડવા દઉં.
એટલે ધીરું બગડવા જેવી વાત કરે છે.
મજૂરી કરીને હું વઢાવીશ કરો.
હા, અને શું પછી મારી વાતથી તારે નાની પાડે ને?
ના ના.
હે?
હો ના.
મારી શોગન ખાધે?
તમારી સોગન.
એમ?
હા.
તો તું પેલા માજી શું આમ કીધું કે પેલા ઘરે આવ્યો છે ને આમ આવ્યો છે ને જલસા.
અહીંયા ના હોય, અહીંયા કને હવે મો તો ગતું તમે પાવો ગતું ઘરે ને ઘરે હમણાં તો વેલા ગતું.
એમ નહીં, હું ગાડીમાં હું ઓલે ગાડીમાં કચ્છમાં જતો રહ્યો ને કે હું વહેલો તારા કને આવ્યો હતો.
કને હતો ને બધા. હવે આ ફોન માં ફોન ના કરતા, હું ફોન કાપું રહી વળી કીસે ચમ કર્યો ને આ ના નકામું પાછું.
ના ના, એક ઘડી ચાલુ રહેશે.
ના ઘડીક હવે નહીં, હવે વળી આમ બધા તાકે રહા ગરોડા ને ફરોણા એટલે.
ગરોડા ને ફરોડા મારે તો ઊભો છે બરોબર લખા પીના તને પાડે એ થઈ ગયો ઊભો.